Brought to you by Tecno Spark twenty series smartphones.
બેઠકના સાબરકાંઠામાં જે પ્રકારે કોંગ્રેસના ઉમેદવાર છે તુષારભાઈ ચૌધરી, ખેડબ્રહ્માના ધારાસભ્ય રહી ચૂક્યા છે, પૂર્વ કેન્દ્રીય મંત્રી છે, આપણી સાથે જોડાયા છે. આજે એમનું નામાંકન હતું. ખાસ કરીને વાત કરવામાં તો સાબરકાંઠામાં એવા કયા મુદ્દા છે જેને આપ પ્રાથમિકતા આપશો?
સાબરકાંઠા લોકસભાની વાત કરીએ તો છેલ્લા પંદર વર્ષથી એટલું નબળું પ્રતિનિધિત્વ અહીંથી દિલ્હી પહોંચ્યું છે કે સાબરકાંઠા લોકસભાના કોઈ પ્રશ્નોનો પડઘો જ સંસદમાં પણ નથી પડ્યો કે કોઈ વડાપ્રધાન સુધી પણ નથી પહોંચ્યો અને કોઈ સરકારી વિભાગ સુધી બી પહોંચ્યો નથી. એના કારણે જે કેન્દ્ર સરકારની જે પણ કોઈ યોજના હોય કે મોટા પ્રોજેક્ટ હોય કે જે કેન્દ્ર સરકારના મંજૂર થયેલા કામો પૂર્ણ કરવાની વાત હોય, એવી કશી જ કાર્યવાહી થઈ નથી. દાખલા તરીકે બે હજાર બારમાં હું રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવેનો મિનિસ્ટર હતો. મેં ચિલોડાથી શામળાજી સુધીમાં ચાર ફ્લાયઓવર મંજૂર કર્યા હતા. એ બે હજાર બારમાંની સાલમાં મેં મંજૂર કર્યા હતા. આજે પણ ચાર ફ્લાયઓવરની કામગીરી હજી સુધી પૂર્ણ થઈ નથી. એ જ રીતે વડાપ્રધાન શ્રી મનમોહનસિંહની સરકારમાં નક્કી થયું હતું કે દેશના દરેક શક્તિપીઠને રેલવે ટ્રેનથી જોડવામાં આવે, તો આપણે ત્યાં અંબાજી માતાનું ધામ છે એ પણ શક્તિપીઠ છે, એને પણ રેલવેથી જોડવાની વાત હતી. હજી એ પ્રોજેક્ટ પણ પૂરો થયો નથી. આજે બી રેલવે અંબાજી સુધી પહોંચી નથી. તો આવા ઘણા પડતર પ્રશ્નો છે કે જે પૂર્વ સાંસદો ઉજાગર કરી શક્યા નથી. એના કારણે સાબરકાંઠાની જનતાને અન્યાય થયો છે. એ અન્યાય હવે પછી દૂર કરવાનો મારો પૂરો પ્રયત્ન રહેશે.
આપના પિતાશ્રી, આપના માતાશ્રી અને એમ સાબરકાંઠા જિલ્લાનું પ્રતિનિધિત્વ, ખાસ કરીને આજે જ્યારે સ્ટેજ ઉપર આપ જ્યારે ભાવુક થયા હતા, શું કહેશો વિશે?
એટલે હું એક નવો ઉમેદવાર છું. હજી ખેડબ્રહ્મા વિધાનસભાનો ધારાસભ્ય છું, પણ બાકીની છ વિધાનસભા મારા માટે સંપૂર્ણ નવી છે અને લગભગ પહેલીવાર લોકોએ મને મારું ઉમેદવારી નામ જાહેર થયું પછી લોકોએ મને જોયો છે અને મેં પણ એ તાલુકામાં પ્રવાસ ઉમેદવાર જાહેર થયા પછી કર્યો છે. તો આટલા ટૂંકા ગાળામાં જે પ્રકારનો પ્રતિસાદ નવા માણસ તરીકે બી મને મળ્યો છે, એનાથી સ્વાભાવિક છે કે આજે તમે જુઓ છો કે અરવલ્લી જિલ્લાના બી તાલુકે તાલુકે અને ગામે ગામથી લોકો ઉમટી પડ્યા હતા. એ જ રીતે સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો ખેડબ્રહ્મા સિવાયના જે તાલુકા છે, ઈડર હોય, વડાલી હોય, પ્રાંતિજ હોય, તલોદ હોય, હિંમતનગર હોય અને બીજી નગરપાલિકા, તો ત્યાંથી બી આટલો બધા કાર્યકરોના આગેવાનો ઉમટી પડ્યા હતા અને જે મને સધિયારો આપ્યો છે એના કારણે સ્વાભાવિક મને થોડો ભાવ.
છેલ્લો પ્રશ્ન, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થયું છે, જીતનો કેટલો વિશ્વાસ?
એકસો ને એક ટકા જે વિધાનસભામાં અમને નુકસાન થયેલું એ હવે ગઠબંધનને કારણે ભરપાઈ થઈ જશે, એટલે અમારો વિજય નિશ્ચિત છે.
જી, ચોક્કસથી. તો આ હતા તુષારભાઈ ચૌધરી, જેમને સો એકસો એક ટકા વિજય વિશ્વાસ સાથેની વાત કરી છે. જો કે આગામી સમયમાં સાબરકાંઠા જિલ્લાનો સરતાજ કોણ બનશે એ તો સમય બતાવશે. હસમુખ પટેલ, Gujarat Tak, Sabarkantha.